નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. Natwar Urfe NTR. ગઈકાલે મેં એક રીલ એટલે શોર્ટ મૂકી હતી. સવારના ફર્સ્ટ ડે ફર્સ્ટ શોમાં ટિકિટ નહોતી મળતી, એટલે કોઈ આવ્યું જ નહોતું, એટલે શો કેન્સલ થયો અને ટિકિટ ના મળી. પછી રાતના શોમાં કોશિશ કરી, એ હાઉસફુલ હતો, એટલે ફિલ્મ જોવાની ઉત્કંઠા થોડી વધી ગઈ અને એટલા માટે આજનો રિવ્યૂ ખૂબ રસપ્રદ છે, કારણ કે સવારે જ્યારે ટિકિટ નહોતી મળી અને સાંજે જ્યારે શો આખો હાઉસફુલ હોય ત્યારે કેવી લાગણી થાય એ વ્યક્ત આ રિવ્યૂમાં થશે. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને તમે જોઈ રહ્યા છો SiddTalks. અહીંયા આપણે નવી ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ અચૂક કરીએ છીએ અને તમને લોકોને પસંદ પણ આવે છે, એ બદલ thank you. પણ તમે જો પહેલી વાર જોતા હો, ઘણીવાર જોતા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં જ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો તો આપણે Natwar Urfe NTRની વાર્તા ઉપર એક નજર નાખીએ. એટલે એક લાઇનમાં જો વાર્તા કહું તો નટવરભાઈ એક એવા વ્યક્તિ છે જેને એના દીકરા સાથે પણ નથી બનતું અને એના બાપા સાથે પણ નથી બનતું. એટલે એના બાપાને તો એ ખબર છે કે ભાઈ હું નહીં હોઉં ને તો પછી મારા પૌત્ર સાથે બહુ આ વ્યક્તિ સારો દેખાવ નહીં કરે, એટલે મરી જાય છે ને પછી એક એવું ગૂંચવાડો ઊભો કરીને જાય છે ને કે આપણા જે નટવરભાઈ છે ને એ ભરાઈ જાય છે. આ વાર્તા છે અને પછી એમાંથી હાસ્ય ઉત્પન્ન કરવાના પ્રયાસ થયા છે અને ફિલ્મ લગભગ 2 કલાકને 20 મિનિટ જેટલી લાંબી છે. હવે જો વાર્તાની વિશે, જો વાર્તાનો સ્વભાવ કહીએ ને તો વાર્તા રસપ્રદ મારી દ્રષ્ટિએ ઓછી છે અને એક રીતના જો ને તો આઉટડેટેડ સ્ટોરી મને થોડી વધુ લાગી, કારણ કે જનરેશન ગેપની આપણે ઘણી સ્ટોરીઝ આપણે જોઈ ચૂક્યા છીએ, એટલે એ રીતની કોઈ ખાસ આમાં અપીલ ન લાગી. વાર્તા ચેતન દૈયાએ પોતે લખી છે અને એના ઉપર આખી આ મૂવી બની છે, પણ વ્યક્તિગત રીતના મને વાર્તામાં કંઈ નવીનતા ન લાગી. પણ આપણે અહીંયા આપણા જે પોડકાસ્ટ કરીએ છીએ એમાં ઘણા ગુજરાતી કલાકારો અને નિર્દેશક વગેરે સાથે મળ્યા છે, એટલે એમણે એમ કીધું છે કે ગુજરાતી સ્વભાવને અનુરૂપ આપણે મૂવીઓ બનાવીએ છીએ, તો શું આ ગુજરાતી સ્વભાવને અનુરૂપ ફિલ્મ છે? તો છે, એટલું આપણે કહી શકીએ. હવે જો સ્ટોરી વિશે થોડું આપણે ખણખોદ કરીએ ને તો વાર્તા શરૂ તો થાય છે, જે મેં કીધું એ પ્રમાણે કે ભાઈ દાદાજી કંઈક વ્યવસ્થા કરે છે, પણ પછી સ્ટક થઈ જાય છે. જે કોલેજના દ્રશ્યો છે ને એ કંઈ નવીનતા ઉપજાવતા નથી, એટલે ત્યાં ને ત્યાં ઊભી રહી જાય છે વાર્તા, કે રોજ કોલેજ જાય, મસ્તી કરે, તોફાન કરે, પાછા આવે વગેરે વગેરે. ઇન્ટરવલ પોઈન્ટ ઉપર એમ લાગે છે કે ઓકે હવે ઇન્ટરવલ પછી જામશે, કારણ કે જે જગ્યાએ પતે છે તો એ એક સ્તર ઉપર જાય છે વાર્તા ત્યાર પછી, પણ પાછું ત્યાં સ્ટક થઈ જાય છે. એટલે વાર્તા રોકાતી રોકાતી આગળ વધે છે અને એક બે સીન એવા છે જેમાં તમને હસવું આવે છે, બાકી હસાવવાનો પ્રયાસ છે જે સફળ નથી થયો, જેને આપણે હવે બધા કહે છે પ્રમાણે લેન્ડ નથી થતા. એક સીન છે કે જ્યાં જે ચેતન દૈયા છે નટવર, એ પોતાના જ મિત્રને એમના ફાધર તરીકે લઈ જાય છે, એ સીન ખૂબ હસાવે છે. અને બીજો સીન છે જ્યારે એમના જે કોલેજના મિત્રો છે એ એમને ઘરે ભણવા આવે છે એમની સાથે, એ સીનમાં ઘણું હસવું આવે છે, ટુ બી વેરી ઓનેસ્ટ. એટલે આ બે સીન સિવાય બહુ પ્રયાસો કરવામાં આવ્યા છે કે આપણે હસાવીએ લોકોને, પણ હા ઓડિયન્સ હસતું હતું ઘણા બાબતે, પણ મારા વ્યક્તિગત મતે જો હું કહું તો મને બહુ ઓછું હસવું આવ્યું. ત્યાર પછી એક મને ત્યારે સતત સમુંદર ફિલ્મ યાદ આવી. આપણે સમુંદરનો રિવ્યૂ કર્યો હતો, ખ્યાલ હોય તો. એમાં મેં કીધું હતું કે આવી સ્ટોરી હતી ને તો એને કેટલું સરસ, આમાં કેટલી બધી તમે વસ્તુ નાખી શક્યા હોત. Natwar Urfe NTR જોતાં પણ મને એમ લાગ્યું કે અહીંયા તમે સિચ્યુએશનલ કોમેડી ઉત્પન્ન કરવાનો પ્રયાસ કર્યો છે, પણ એમાં જો તમે ડાયલોગ્સમાં જો પંચીસ અમુક આપ્યા હોત ને તો બહુ મજા આવત. પંચીસ છે એક બે ડાયલોગમાં, જેમ કે એક વાલી સુગ્રીવનો ડાયલોગ છે જે આખા ઓડિયન્સમાં મને અને મારા સનને જ લેન્ડ થયો હતો અને અમે બે હસ્યા હતા. બીજો એક છે કે લોહી આપવું નહીં લેવું પડે, એ પણ બહુ સરસ રીતના, એટલે એ એક બે પણ આવા પંચીસ છૂટા છવાયા છે. જો એનો એક જૂથ હોત, એક ગુચ્છો હોત ને તો લોકોને ખૂબ હસવું આવત સિચ્યુએશનની સાથે. એટલે આ એક વસ્તુ મિસ થઈ ગઈ Natwar Urfe NTRની. અહીંયા એક મારે બીજું ધ્યાન પણ દોરવું છે. જે લોકો આ નટવરના નિર્માતાઓ, કલાકારો જોતા હોય એમની ક્ષમા સાથે અને બીજા જે કોઈ પણ ગુજરાતી ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, હું કાયમ દાવો કરું છું કે હું કોઈ વિશેષજ્ઞ નથી, હું એક પ્રેક્ષક તરીકે મારું મંતવ્ય આપું છું. આવી જે ફિલ્મો હોય કે અમુક જે ફિલ્મો હોય ને એ કદાચ થિયેટરને મેચ નથી થતી. જો કોઈ ઓટીટી ઉપર આને મૂકવામાં આવે ને આ Natwar Urfe NTRને, તો એ ખૂબ સારી ચાલે એવી છે.
આ પ્રકારની ફિલ્મો મેં કીધું પ્રમાણે ગુજરાતી સ્વભાવને અનુરૂપ છે, પણ ગુજરાતીઓ 200 રૂપિયાની ટિકિટ, કારણ કે તમે જુઓ શો સવારના નથી, બપોર પછીના છે, એટલે 150, 200, 250 રૂપિયાની ટિકિટ હશે. તો આ વિષયને જોવા શું ગુજરાતીઓ જશે? એની બદલે 250, 500 રૂપિયાનું વાર્ષિક જે સબસ્ક્રિપ્શન છે એ ભરીને કોઈ ઓટીટી ઉપર આ ફિલ્મ એ લોકો જરૂર જોશે. આ મારું અંગત મંતવ્ય છે. તો આ પ્રકારની ફિલ્મો જ્યારે બનાવવા બેસે અને જો એનું પ્લેટફોર્મ અગાઉથી નક્કી કરે તો એ કદાચ વધુ યોગ્ય રહેશે અને ગુજરાતી ફિલ્મો વધુ સારી રીતના પ્રસરી શકશે. આ એક પ્રેક્ષકની વિનંતી કહો કે સૂચન કહો એ જ છે. તો આપણે આવું બધું વાત કર્યું તો ભાઈ બધું નેગેટિવ જ છે, કંઈ સારું નથી? સારું છે, ઘણું સારું છે. તો એ સારામાં એક્ટિંગ, જે ચારેય મુખ્ય કલાકારો છે ને એમની એક્ટિંગ બહુ સરસ છે. જેમાં કલ્પના ગાગડેકર જે નટવરના વાઈફ બન્યા છે અને એમના જે પુત્ર છે જેમની સાથે ટસલ થાય છે એમના માતા બન્યા છે, એ આપણા જે ગુજરાતી મમ્મી હોય ને એવા જ આપણને લાગે છે કે ઓછું ભણેલા હોય, એટલે હવેની ગુજરાતી મમ્મી નહીં, જે એ સમયની છે એની વાત કરું છું, કદાચ ઓછું ભણ્યા હોય પણ ઘર રખવું હોય અને ભણ્યા કરતાં ગણ્યા વધુ હોય એવા જે દેખાય છે. સંતાન અને પતિના સુખે સુખી અને દુઃખે દુઃખી, આ પ્રકારના મમ્મી છે, એ ખૂબ રિલેટ કરે છે. આંચલ શાહ, જેને આપણે વાત કરી હતી વાર તહેવારમાં જે ગયા અઠવાડિયે આવી હતી, એમાં એ હતા તેમ છતાં નહોતા, એટલે એમના પાત્રને એટલું મહત્ત્વ, એટલું ફૂટેજ મળ્યું નહોતું. અહીંયા એમનો ખૂબ લાંબો લેન્થવાળો રોલ છે અને ક્યુટ લાગે છે, સરસ લાગે છે. અને નટવર સાથે કહો કે એમના સન મૌલિકભાઈ છે એની સાથે એ સરસ સેટ થઈ જાય છે. મૌલિક ચૌહાણ, જે આપણે હમણાં એમનું નામ લીધું, એ પુત્ર તરીકે સરસ લાગે છે. કોલેજિયન કરતાં સહેજ મોટા લાગે છે, પણ it is okay. એમને પણ ઘણા મોકા મળ્યા છે, એમણે દેખાડ્યું છે કોમેડી કરીને, પણ એમને બી જો અમુક ડાયલોગ જે પિતા પુત્ર વચ્ચે જે શરૂઆતમાં જે ડાયલોગ ડિલિવરી કે વચ્ચે ક્યાં ક્યાં મેં કીધું ને એમ છૂટું છવાયું છે, એની બદલે જો બંનેને ભેગા કરીને એક તડાખડીવાળો કે એવો તડાફડીવાળો સીન મૂક્યો હોત ને 25 ઉપર 25 ડાયલોગના, તો વધુ મજા આવત. મૌલિક ચૌહાણ માટે હું એક વાત અહીંયા જરૂર કહીશ કે આ એક્ટર ઉપર નજર રાખવા જેવી છે. જો એમને મોટા બજેટની મોટો રોલ મળશે ને તો એ વ્યક્તિ ક્લિક કરી જાય એવું છે. એટલે ખરેખર, અને આ વ્યક્તિ આંખોથી બહુ એક્ટિંગ કરે છે અને આપણા જૂના રિવ્યૂઝમાં આપણે જોયું છે કે જે આંખોથી ચહેરાથી એક્ટિંગ કરે એ વ્યક્તિગત રીતે મને ખૂબ ગમતા એક્ટર્સમાંથી એમનું એ નામ આવે છે.
ચેતન દૈયા, જે આખી ફિલ્મનો ભાર લઈને ચાલે છે અને એ એસ્ટાબ્લિશ્ડ એક્ટર છે. અહીંયા એમણે લેખન ઉપર પણ હાથ અજમાવ્યો છે. ચેતનભાઈ માટે હું કાયમ ક્યારેક વાત થતી હોય ને ત્યારે હું એમ કહેતો હતો કે ચેતનભાઈ એક માત્ર એવા એક્ટર છે જે સ્માઇલ કરે ને તો એમના દાંત પણ એક્ટિંગ કરતા હોય છે. અહીંયા પણ એક બે સીન એવા છે કે જેમાં એ હસે છે ને ત્યારે એમ લાગે કે આ એમના હસવા પાછળ બી કોઈ એક કારણ છે એ દર્શાવે છે. પહેલાં દુઃખી કડક ફાધર, પછી કોલેજે જતા ઉંમરલાયક વ્યક્તિ, આ બધામાં એ એમણે કામ સરસ કરી જાય છે, જોયું છે. છેલ્લે એમની જે સ્પીચ છે ને ફિલ્મને થોડી લંબાવે છે, પણ એ સ્પીચ પણ એમની સરસ છે. એટલે એમણે પોતે સરસ એનો ઉપયોગ કર્યો છે એ તકનો કે એ છવાઈ જાય. ચેતન દૈયા વિશે અન્ય કોઈ વિશે I mean કોઈ બીજી બાબત કહેવાની જરૂર જ નથી, એટલે એમના ઉપર જ આખી ફિલ્મ છે. બાકી બધા એમને સપોર્ટ કરે છે અને એમણે આ ફિલ્મને પોતાના ખભે લઈ લીધી છે. એક બસ તકલીફ આ જ છે, મને થોડીક પ્રોડક્શન વેલ્યુ ઓછી લાગી અને મેં કીધું એ પ્રમાણે જો પ્લેટફોર્મ વ્યવસ્થિત પસંદ કરવામાં આવ્યું હોત તો ફિલ્મ વધુ લોકો સુધી પહોંચત. એવું નથી, હજી પણ એ ફિલ્મ OTT પર આવી શકે એમ છે, પણ શો ઓછા અને મારા ખ્યાલથી પ્રચાર પણ ફિલ્મનો બહુ ઓછો થયો છે. હજી ગયા અઠવાડિયે તો એનું ટ્રેલર આવ્યું ને અત્યારે ફિલ્મ રિલીઝ થઈ ગઈ, અને અગાઉ પણ કદાચ ટ્રેલર આવ્યું એ પહેલાં ફિલ્મ રિલીઝ થઈ એની ડેટ કોઈ ખાસ નક્કી નહોતી. એટલે આ બધા નાના નાના મુદ્દા છે, પણ ફિલ્મને ચલાવવા માટે, માઉથ પબ્લિસિટી માટે પણ આવા નાના નાના મુદ્દા ઉપર ધ્યાન રાખવાની જરૂર છે. તો આશા છે કે તમને આ રિવ્યૂ ગમ્યો હશે. તમે તમારા મંતવ્યો નીચે કહો જ છો, જે યોગ્ય ભાષામાં હોય છે, પછી એ રિવ્યૂની ટીકા પણ હોય, હું એને ચોક્કસ જવાબ આપું છું. જે ભાષા મને યોગ્ય નથી લાગતી એના જવાબ હું નથી આપતો, પણ તમે કમેન્ટ આપવાનું ચાલુ રાખજો. આ રિવ્યૂ કેવું લાગ્યો એ કહેજો. તમે જ્યારે આ મૂવી જોઈને આવો ત્યારે તમને કેવી લાગી મૂવી એ પણ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. જતાં જતાં મારી એક ફરિયાદ કહો કે એક પ્રશ્ન છે. આ ફિલ્મમાં તમે જોશો એટલે ખબર પડશે, એક પ્રોફેસર છે જે સાડીનો છેડો છે નીચે રાખીને જ કાયમ ફરતા હોય છે. એમની કંઈ જરૂર હતી ખરી? તમે મૂવી જુઓ ત્યારે મને જરૂર કહેજો. ફરીથી મળીશું કોઈ નવા વીડિયો સાથે. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.